કે ઇહ ઘોર કલો પ્રાયો, આ ઘોર કળિયુગ આવ્યું છે અને કળિયુગની અંદર બધા જીવો પાપાચારી બન્યા છે અને એ પાપમાંથી મુક્ત થવાનો અમને કોઈ ઉપાય દેખાતો નથી. એટલે તમે કૃપા કરી અને કંઈક એવું શાસ્ત્ર જાણતા હોય તો અમને કહો. વિચાર તો કરો, આખા ભારત વર્ષમાંથી જે જે સંતો મહાત્માઓ પધારે એમને કોઈને કોઈની જોડે કશું લેવાનું ખરું? આખા જગતની એમને ચિંતા કરી છે અને પરોપકાર કરવાનો કંઈક એમને નિશ્ચય કર્યો છે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિનામાં પરોપકાર કરવાનો નિશ્ચય આવે ત્યારે ભગવાન કોઈના કોઈ દિવ્ય વાણી સ્વરૂપે એ જીવાત્માનું કલ્યાણ કરે કરે ને કરે, એમાં કોઈ સંશય નથી. જ્યારે સૂતજીને આવી વાત કરી ત્યારે સૂતજી પણ કહે છે કે હે ઋષિમુનિઓ, તમે બધા અહીંયા પધાર્યા છો, આટલું સુંદર મજાનું સત્રનું આયોજન કર્યું છે, ત્યારે મારી પણ ફરજ છે કે તમારા બધા સંશયોને હું દૂર કરું. તો આ શૌનકજી એમ કહે છે કે તમે એવો ઉપાય બતાવો કે આ કળિયુગ ભયંકર આવી રહ્યો છે અને કળિયુગની અંદર લોકો પાપાચારી બનશે, પોતાનું ઉદર પેટનું ભરણ પોષણ કરવામાં પણ અનેક પ્રકારના પાપ કરશે, તો આ પાપમાંથી અમે મુક્ત કઈ રીતે થઈ શકીએ, એનો કંઈ ઉપાય જાણતા હોય તો કૃપા કરીને કહો. અને ઉપાય તમે એવો બતાવો કે શ્રેયસામ યદ ભવેચ શ્રેયમ પાવનાનામ ચ પાવનમ, કે એવો શ્રેય અમને મળે કે અમે એ શ્રેયથી પાવન થઈ જઈએ. કૃષ્ણ પ્રાપ્તિ કરમ શાશ્વત સાધનમ તદ્રદાધુના, કે એ ભક્તિથી અમે એવા શાશ્વત થઈ જઈએ કે અમારે બીજા કોઈ સાધનની જરૂર પડે નહીં. ચિંતામણિલોક સુખમ સુરદ્રુ સ્વર્ગ સંપદા પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠે યોગી દુર્લભમ.
કે હે ગુરુદેવ, હે સૂતજી મહારાજ, ચિંતામણી એક એવી વસ્તુ છે કે આખા જગતના સુખ તમને આપી દે. ચિંતામણી એટલે કે પારસમણી. પારસમણી કોઈને મળી ગયો હોય તો એ લોઢાને પણ એ સોનું બનાવી દે છે. એટલે ચિંતામણી મળે તો એ લોકનું સુખ આપી દે. કદાચ મનુષ્યએ જીવનની અંદર એટલા બધા પુણ્યો અર્જિત કર્યા, એટલા બધા પુણ્યો અર્જિત કર્યા કે પુણ્યના સ્વરૂપમાં એને સ્વર્ગ પ્રાપ્ત થાય. માણસો જેટલા પુણ્ય કરે ને, પ્રશાંતભાઈ, પુણ્ય કરે ને તો સ્વર્ગ મળે. પણ આ તમે જે અત્યારે કાર્ય લઈને બેઠા છો ને, આ પુણ્યથી પણ એક ઉપરના સ્ટેપનું છે. કોઈ પણ માણસ સદકર્મ કરે, પુણ્ય કરે એટલે એને સ્વર્ગ મળે, મળે ને મળે. એમાં ભગવાન બંધાયેલા છે કે એને સ્વર્ગ આપવું પડે. પણ એ સ્વર્ગના સુખો એ ભોગવે એટલે ત્યાંથી એ ચલિત થાય અને પાછું એને પૃથ્વી ઉપર આવવું પડે. એટલે અહીંયા જે સૂતજી મહારાજ છે ને, એમને શૌનકજી એવું કહે છે કે ચિંતામણી લોક સુખે, કે લોકનું સુખ એટલે કે આ જગતનું સુખ જોઈતું હોય તો એના માટે ચિંતામણી કાફી છે. કદાચ અમે જીવનમાં બહુ સારા પુણ્યો કર્યા તો બહુ સારા પુણ્ય કરો એટલે અમને સ્વર્ગનું સુખ મળશે. અને સ્વર્ગની અંદર શું છે કે સુરદ્રુ સ્વર્ગ સંપદા, એટલે ત્યાં આગળ એક એવું વૃક્ષ છે કલ્પવૃક્ષ નામનું, કે કલ્પવૃક્ષ નામનું જે વૃક્ષ છે એની નીચે બેસીએ તો બધી મનોકામના પૂર્ણ થાય. તમે જે માગો એ મનોકામના એમાં પૂર્ણ થઈ જાય. એટલે કદાચ અમારા પુણ્યો એટલા બધા તપતા હોય ને અમે સ્વર્ગમાં જઈએ અને એ વૃક્ષની નીચે બેસીએ અને અમારી કલ્પના પૂર્ણ થાય. પણ છતાંય એટલા પુણ્યો અર્જિત કરી અને સ્વર્ગમાં જઈ કલ્પવૃક્ષ પાસે કંઈક માગીએ છતાં અમે પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરી શકતા નથી, કારણ કે એ વૃક્ષની અંદર એ તાકાત નથી. પણ એ તાકાત આપનામાં છે. પ્રયચ્છતિ ગુરુ પ્રીતો, કે તમારામાં ગુરુજી એવી તાકાત છે કે વૈકુંઠે યોગી દુર્લભમ, કે વૈકુંઠની અંદર બેસેલા એ પરબ્રહ્મ પરમાત્માને જે દુર્લભ છે, મળવા દુર્લભ છે, પણ જો તમારી કૃપા થઈ જાય તો આ બધું જે છે એ દુઃખ દૂર થઈ જાય.